આપણે જોઈ રહ્યા છે ચોબારી રોડ, લો નવસો મીટરનો રોડ છે અને હું છું ઉપાસના પુરોહિત. તો ચાલો આપણે સાથે નિહાળ.
આપણે ચોબારી રોડ ઉપર આવી ગયા છે ને વોર્ડ નંબર પાંચમાં છીએ, તો ત્યાંના કોર્પોરેટર છે, તો ત્યાંના આપણે રોડ વિશે માહિતી આપણે લઈએ.
જુનાગઢ મહાનગરપાલિકા પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાકેશભાઈ દુલેસિયા, મારી સાથે જયેશભાઈ ધોરાજીયા, શિલ્પાબેન જોશી અને ભારતીબેન તાંબડિયા. અમે ચારેય કોર્પોરેટર આ વોર્ડના કોર્પોરેટરો છીએ અને કોર્પોરેટરની જે કંઈ ફરજ આવતી હોય, એ વર્ષો વર્ષના કામ કરવાના થતા હોય પાંચ વર્ષના, તેના સંદર્ભે આ રોડ ઉપર જે તે ટાઈમે આપણે કામ કરાવેલા એ શરૂઆતના પાંચ કરોડ રૂપિયા જેવી સમથિંગ રકમ થઈ. આ આખો મોટો રોડ બનાવી, સાઈડ પણ જે કંઈ કવર કવર કરવાની હતી એ પણ કરાવવા આવી અને આખો ટીપીનો રોડ જે બનવા માગેલ હતો એ મુજબ આ રોડની કામગીરી કરાવેલી છે. અત્યારે પણ આની ઉપર રિફ્રેશિંગ કરી ડામરને બે લેયર મરાવી અને આ વ્યવસ્થિત રીતે જે ભૂગર્ભ ગટર બનેલી હતી એની ઉપર પણ કામ કરાવેલું છે. અને સાઈડમાં કંઈ ઘણા સમયથી લાઇટ પણ નહોતી, તો લાઇટના પંચાવન લાખ રૂપિયા જેવી રકમ નખાવી અને સાઈડમાં લાઇટો પણ નખાવી, જેથી કરી રાહદારીઓને લાઇટની કે કોઈ પણ જાતની અગવડ ન પડે તેના માટેની કામગીરી કરે છે.
નમસ્કાર, હું કોર્પોરેટર શિલ્પા જોશી. અત્યારે અમે લોકો અહીંયા રોડનું જે મ્યુઝિયમ કહેવા માટે ઊભા છીએ. જુનાગઢ શહેરની અંદર ઝાંઝરડા રોડ અને વોર્ડ નંબર પાંચ એ મોડેલ રોડ વોર્ડનું કામ કરી રહ્યું છે. અત્યારે મેડિકલ હબ અહીંયા ઝાંઝરડા ચોકડી થઈ ગયું છે. તો આપ જાણો છો કે ઝાંસીના પૂતળાથી માંડી અને ઝાંઝરડા ચોકડી સુધીનો રોડ, એમાં જે સિદ્ધનાથથી માંડીને ચોકડી સુધીનો રોડ અત્યારે કમ્પ્લીટ પ્રોગ્રેસમાં છે. અને આ ચોબારી રોડ એને આપણે રિંગ રોડની જેમ બનાવ્યો છે. તો આ ચોબારી રોડ પણ આપ જોઈ શકો છો કે આ ચોબારી રોડથી સીધું મેડિકલ જે હબ બન્યું છે અને હોસ્પિટલો બની છે ત્યાં સુધી પહોંચી શકાય છે. એટલે વિકાસના કામો અમે લોકોએ કર્યા છીએ. આ આજે આપણે જુનાગઢને આ એક નવું નજરાણું આપવા જઈ રહ્યા છીએ અને આપ આપની આંખે જોઈ શકો છો.
હું Jayesh Dhorajiya, corporator ward number પાંચ. આજે જુનાગઢના જે બાયપાસ છે ત્યાંથી જુનાગઢ શહેરમાં પ્રવેશ માટેના જે મુખ્ય રસ્તાઓ છે એ પૈકીના ઝાંઝરડા રોડ અને મોલા પટેલ માર્ગ ચોબારી રોડ, આ બંને સરસ રીતે બનેલા છે. ઝાંઝરડા રોડ જે છે તે ઊંડો ઉતારી અને સરસ નવીનીકરણ સાથે ડિવાઈડર, સ્ટ્રીટ લાઇટ, સ્ટ્રીટ લાઇટના નવા પોલ અને ડામર રોડ જે ભૂગર્ભ ગટર યોજના અમલમાં આવ્યા પછી સરસ રીતે મઢાઈ અને કામ ચાલુ છે અને આપણે સારામાં સારો સગવડ અત્યારે જુનાગઢ અને ઝાંઝરડા રોડની પબ્લિકને આપવા જઈ રહ્યા છીએ.
માર્કંડભાઈ જોશી મારું નામ છે. આ વિસ્તારમાં ચોબારી રોડ ઉપર વિનાયક હાઇટ્સ પાસે રહું છું. આ વિસ્તારમાં જે સમસ્યાઓ હતી, રસ્તાની, ગટરની, આ બધી જે વ્યવસ્થાઓ હતી અને જે હયાત વ્યવસ્થાઓ હતી એ જાણે જે તે સમયે અમને એવું લાગતું હતું કે આપણે નરકમાં જીવી રહ્યા હોય એવું લાગતું હતું. પણ આ ચારેય જાગૃત કોર્પોરેટરો રાકેશભાઈ, શિલ્પાબેન, જયેશભાઈ, આ તમામ જે કોર્પોરેટરો છે એમના અથાગ પ્રયત્નથી આ વિસ્તાર અત્યારે નર્કમાંથી સ્વર્ગ બની રહ્યું છે, એનો મને ગૌરવ છે. અને આ ચારેય જાગૃત કોર્પોરેટરોએ સખત અને સતત લોકોની વચ્ચે રહી અને કામ કર્યા છે.
પહેલાં બહુ જ નાનો હતો ત્યારે તો અવરું જેવો રસ્તો હતો. પછી ટીપીમાં અને પહોળો થતાં પંદર મીટર અમે ઘણું અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરેલ છે અને અહીંયા જ બધા એટલે જ પ્રોજેક્ટ લઈ આવીએ છીએ. ને બધા એ બાયપાસ પર નવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. એ શહેરમાંથી આવનારા માણસો, ઇવન ઝાંઝરડા ચોકડી પાસે જેમના હોસ્પિટલ્સ કે ડૉક્ટર્સ છે એ પણ ઝાંઝરડા રોડ પર જવાને બદલે ગરનાળા પાસે થઈને આ ચોબારી રોડ ઉપર જ જાય છે. ને હમણાં જે બધું ગટરના બધા કામ પૂરા થયા પછી જરૂરી આ બધું સરફેસિંગ હતું એ મોટા ખર્ચે બધું થઈ ગયું છે. હવે તો ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ થઈ ગયેલું છે. ને અત્યારે જુનાગઢના મુખ્ય વિકસિત માર્ગોમાંનો એક આ ચોબારી રોડ છે. ને આ અમારા જે કોર્પોરેટ મિત્રો છે, જયેશભાઈ, રાકેશભાઈ, શિલ્પાબેન ને બધા, એમની જાગૃતતા છે. ને અહીંયા એ કાયમીના માટે પસાર થતા હોય, ગમે તે પ્રશ્નો હોય નાના મોટા, ને એમની આ સફળતા છે. ને.